ઐતિહાસિક પાવનધરા ઈડરના આંગણે શ્રી પ્રાણનાથ અડતાલીસ ગામ પંડ્યા સમાજ સેવા ટ્રસ્ટ idar આયોજિત દ્વિતીય સમૂહલગ્નોત્સવ યોજાયો. શ્રી પ્રાણનાથ દ્વિતીય સમૂહલગ્નોત્સવ યોજાયો. શ્રી પ્રાણનાથ અડતાલીસ ગામ પંડ્યા સમાજ સેવા ટ્રસ્ટ ઈડરના ઉપક્રમે બીજો સમૂહલગ્નોત્સવ ઈડર ખાતે શ્રી જેવી શ્રીમાળી, પ્રમુખ, ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. આ સમૂહ લગ્નોત્સવમાં સોળ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ બી પંડ્યાએ આવકાર પ્રવચન અને આભાર દર્શન કરી અમૃતભાઈ આર પંડ્યા મહામંત્રીએ કર્યું હતું. લગ્નોત્સવના ભોજનના દાતા મુનાઈ ગામના શ્રી કાળાભાઈ લાલચંદભાઈ પંડ્યા સમારંભના ઉદ્ઘાટક હતા. આશીર્વચન ગુરુ ગાદીપતિ શ્રી એકસો આઠ ઉપદેશ મહારાજે આપ્યા હતા. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ કુંપાવત, સદસ્ય શ્રીમતી નીરુબેન પંડ્યા, શ્રીમતી કાંતાબેન પંડ્યા, શ્રીમતી ડાઈબેન આઈ પંડ્યા, શ્રીમતી જમનાબેન આર પંડ્યા, શ્રીમતી રેખાબેન એચ પંડ્યા તેમજ શ્રી રામજીભાઈ જી પંડ્યા, દીપિકા ભાવેશભાઈ પંડ્યા, ડોક્ટર નિલેશ કુમાર પંડ્યા, ડોક્ટર અશ્વિનભાઈ પરમાર, રઘુરાય દવે તથા ભાનુભાઈ તથા નિવૃત્ત માહિતી નિયામક શ્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાનેતર, ચુંદડી, પેટી પલંગ, ગાદડા, ઓશિકા, તાંબાના બેડા, ચાંદીના છડા, સોનાની ચૂની સહિત અનેક ભેટ નવદંપતીઓને આપવામાં આવી હતી. આ પ્રસંગે દાતાઓ, સમાજના આગેવાનો તેમજ વડીલો તેમજ તમામ આયોજન સમિતિના સભ્યશ્રીઓ તેમજ તમામ સમિતિઓના સભ્યશ્રીઓ, નવદંપતીઓના વાલીઓ અને સગા સ્નેહીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘોષક તરીકે શ્રી હેમંતભાઈ કે પંડ્યાએ સેવા આપી હતી. Reporter Hasmukh Pandya, Gujarat Crime News, Idar.